પંદરમી ઓગસ્ટ પહેલા દેશભરમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. બોમ્બે માર્કેટ વિસ્તારમાં દેશભક્તિના નારા સાથે સુરત હોમગાર્ડ્ઝ દ્વારા હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતા પદયાત્રાનું આયોજન કર્યું હતું. SURAT શહેર હોમગાર્ડ્ઝ દ્વારા સ્વતંત્રતા પર્વ નિમિત્તે હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતા પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા બ્રહ્માકુમારી વરાછા કેન્દ્રથી આરંભ કરી હતી, જેને બીકે તૃપ્તિ દીદીએ ધ્વજવંદન અને પ્રાર્થનાથી આરંભ કરાવ્યો હતો. SURAT જિલ્લા કમાન્ડર ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ જણાવ્યું કે આ પદયાત્રા દેશના જવાનો અને શહીદોને સમર્પિત હતી, જેમણે આપણને આઝાદી અપાવી અને આજે પણ દેશના રક્ષણ માટે સીમાએ તનમન અર્પણ કર્યું છે. પદયાત્રાના માર્ગમાં બોમ્બે માર્કેટ વિસ્તાર દેશભક્તિના રંગોથી ઝળહળી ઉઠ્યો હતો. વંદે માતરમ, ભારત માતા કી જય, શહીદો અમર રહો જેવા નારાઓ સમગ્ર વિસ્તારમાં ગુંજી ઉઠ્યા હતા અને લોકોએ ઉત્સાહભેર યાત્રાનો સાથ આપ્યો. આ દેશ સમર્પિત યાત્રામાં હોમગાર્ડ્સના વિવિધ અધિકારીઓ અને જવાનો જોડાયા હતા, જેમાં second in command Prabhav Pranavbhai Thakar, staff officer training Mehulbhai Modi, staff medical officer doctor Jigneshbhai Patel, staff officer લોકસંપર્ક Jigneshsinh Thakur, officer commanding B zone Digvijaysinh Rathod, company commander J R Ram, senior platoon commander Rajesh Dudhat, N C O સહિત વરાછા યુનિટના કુલ એકસો ત્રેસઠ હોમગાર્ડ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.